હેલો બાળકો, કેમ છો? મજામાં? Welcome to Aalpha Institute. મારું નામ Pritesh sir છે. આપણે 1થી 6 ચેપ્ટરમાં બધી જ થિયરી, બધા જ સ્વાધ્યાયના દાખલાને બધા જ ઉદાહરણ લીધેલા છે અને ચેપ્ટર 7ની અંદર આપણે બધી થિયરી અને બધા સ્વાધ્યાયના દાખલા પતી ગયા છે. આજે ઉદાહરણના દાખલા લેવાના છે. આમાં આપણે ઉદાહરણ 7.1થી શરૂઆત કરી. એ પહેલાં સૌથી પહેલાં તો તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો તમારે સબસ્ક્રાઈબ કરવાનું છે. બીજી વાત, તમે સબસ્ક્રાઈબ કર્યું હોય તો આ વિડીયોને તમારે તમારા ફ્રેન્ડ સર્કલમાં મોકલવાનો છે અને એમને પણ સબસ્ક્રાઈબ કરવા માટે કહેવાનું છે. ત્રીજી વાત, આ હું જે પણ હેન્ડ રિટન નોટ્સ લખું છું એ તમારે લખવાની જરૂર નથી, એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું જ છું. ચોથી અને બહુ જ અગત્યની વાત કે જો આગળના વિડીયો બાકી હોય તમારે જોવાના તો એ પણ પ્લેલિસ્ટમાં મૂકેલા છે. અને સૌથી અગત્યની વાત કે જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને કોમેન્ટ જરૂર જરૂર જરૂરથી કરજો. ઓકે, ચલો આપણે શરૂ કરીએ. ઉદાહરણ 7.1. પહેલાં તો આપણને કયા કયા ડેટા આપ્યા છે અને કયા કયા શોધવાના છે એ ધ્યાનમાં લેવાના છે. તો તમને જો વોલ્ટેજ આપેલો છે, પાવર આપ્યો, વોટ એટલે પાવર, પાવર આપેલો છે અને પહેલામાં શું શોધવાનું છે? બલ્બનો અવરોધ એટલે આર શોધવાનો છે. તો આર માટેની ફોર્મ્યુલા શું છે? R is equal to V square upon P. આ ફોર્મ્યુલા તમારે યાદ રાખવાની છે. Actually formula P is equal to V square upon R છે, તો આરને આમ લઈ દીધા, પીને નીચે મૂકી દીધા. ચલો, વી નો સ્ક્વેર એટલે વી આપણે કેટલી વાર લખીશું? 220 ગુણ્યા 220 બે વાર. પી, પી એટલે કેટલા છે? 100. બે મીંડા બે મીંડા ઉડી ગયા. 22 ગુણ્યા 22 484. અવરોધ છે એટલે એકમ ઓમ. પહેલો જવાબ આવી ગયો. બીજું શું શોધવું છે? સ્ત્રોત વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય. તો વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય એટલે વી મેક્સિમમ શોધવું છે. તો વી મેક્સિમમનું સૂત્ર શું થાય? √2 વી. આ પણ સૂત્ર છે, સૂત્ર તમારે યાદ રાખવાનું છે. √2ની વેલ્યુ 1.414 અને વીની કિંમત કેટલી આપી છે? 220. કેલ્સીમાં બંનેનો ગુણાકાર કરો તો 310.2 વોલ્ટ. વોલ્ટ એકમ લખવાનો ભૂલવાનો નહીં. ત્રીજો આન્સર શું છે? બલ્બમાંથી વહેતા પ્રવાહનું આરએમએસ મૂલ્ય એટલે આઈઆરએમએસ શોધવાનો છે. તો આઈઆરએમએસ એટલે પી ભાગ્યા વી, અથવા ઓમના નિયમ પ્રમાણે IRMS is equal to V upon R પણ લઈ શકાય. વી આપેલો છે અને આર આપણે અહીં શોધ્યો, તો વી અપોન આર લેશો તો પણ ચાલશે. તો અહીંયા ગાડી આ પણ ફોર્મ્યુલા લેવાશે, પી અપોન વી. કેવી રીતે આવી? તો P is equal to VI એવી ફોર્મ્યુલા છે. તો એના ઉપરથી આપણે I is equal to P upon V. P કેટલો આલ્યો છે? 100. વી કેટલો આલ્યો છે? 220. બેનો ભાગાકાર કરો એટલે 0.45 45. તમે આને આન્સર તરીકે રાખશો તો પણ ચાલશે અને દશાંશ પદ્ધતિના પ્રમાણિત સ્વરૂપે લખવું હોય તો એક પોઈન્ટ જમણી બાજુ ખસો, જમણી બાજુ ખસો એટલે 10ની -1 ઘાત. અને આપણે પ્રવાહ શોધ્યો છે એટલે પ્રવાહનો એકમ શું થાય? એમ્પિયર. આ જુઓ, આટલો સહેલો દાખલો માર્ચ 2022માં પૂછાયો હતો. ઓકે, તો ટૂંકમાં તમને ફોર્મ્યુલા સરસ રીતે તૈયાર હોવી જોઈએ. એના પછીનો દાખલો જોઈએ.
તો તમને શું આપ્યું છે? પહેલા તો 25 મિલી હેનરી એટલે ઇન્ડક્ટર આપ્યું છે, ઇન્ડક્ટન્સ આપ્યું છે. મિલી છે એટલે 10ની -3 ઘાત હેનરી થાય. પછી વોલ્ટેજ આપેલો છે તો 220 વોલ્ટ અને આવૃત્તિ આપી છે. આવૃત્તિ તમને કેટલી આપી છે? 50 હર્ટ્ઝ આપી છે. તો ઇન્ડક્ટિવ રિએક્ટન્સ એટલે એક્સેલ શોધવાનો છે અને પરિપથનો આરએમએસ પ્રવાહ એટલે આઈઆરએમએસ, આ બે વસ્તુ શોધવાનું છે. તો ચલો પહેલા એક્સેલ શોધીએ. એક્સેલની ફોર્મ્યુલા શું થાય? Omega L. એમાં ઓમેગાની ફોર્મ્યુલા શું થાય? 2 પાઈ વી કટ, એલ એવો ને એવો. વેલ્યુ મૂકો, 2 પાઈની કિંમત 3.14, વી કટ જેને આપણે ન્યુ કહીએ છીએ આવૃત્તિ, એ 50 આપી છે. એલ કેટલો આપેલો છે? 25 ગુણ્યા 10ની -3 ઘાત. કેલ્સીનો ઉપયોગ કરો, જવાબ આવશે 7.85. અને શું શોધ્યું? ઇન્ડક્ટિવ રિએક્ટન્સ એટલે ઇન્ડક્ટરનો અવરોધ, અવરોધ છે એટલે એકમ શું આવે? ઓમ. ઓકે, બીજું શું શોધવું છે આપણે? આઈઆરએમએસ. આઈઆરએમએસ એટલે શું થશે? વી અપોન એક્સએલ. ઓમના નિયમ પ્રમાણે I is equal to V upon R થાય, પણ અહીં આગળ ઇન્ડક્ટર છે તો ઇન્ડક્ટરનો અવરોધ લેવો પડે, જેને આપણે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ કહીએ છીએ. હવે વી કેટલો આલ્યો છે? 220. એક્સએલ ઉપર શોધ્યો આપણે 7.85, બેનો ભાગાકાર કેલ્સીમાં કરો એટલે 28, અને પ્રવાહ શોધ્યો એટલે એકમ કયો આવે? એમ્પિયર. તો આ થઈ ગયો આપણો 7.2. 7.3, એક બલ્બને કેપેસિટર સાથે શ્રેણીમાં જોડેલો છે. હવે ડીસી અને એસી જોડાણ માટે તમારા અવલોકનો જાહેર કરો. તો ડીસી જોડાણ કરીએ તો શું થાય અને એસી જોડાણ કરીએ તો શું થાય? હવે સાંભળો, ડીસી જોડાણ જોડો ને તો પ્રવાહ વહેતો બંધ થઈ જાય અને એસી જોડાણ જોડો તો પ્રવાહ વહે. પ્રવાહ વહે એટલે બલ્બ ચાલુ થાય ને પ્રવાહ ના વહે તો બલ્બ બંધનો બંધ રહે. ઓકે, અને બીજું શું કહ્યું છે? જો કેપેસિટરનું કેપેસિટન્સ ઘટાડવામાં આવે તો દરેક કિસ્સામાં શું થાય? પહેલો કિસ્સો ડીસી નો હતો. ડીસીમાં કેપેસિટન્સ ઘટાડવામાં આવે તો પણ કોઈ ફેરફાર ના થાય, એટલે પ્રવાહ વહેતો નતો, તો પ્રવાહ એટલે બલ્બ ઓફનો ઓફ જ રહેશે, બંધનો બંધ જ રહેશે, કોઈ કશો ફેરફાર થતો નથી. હા, પણ એસી જોડાણમાં તો બલ્બ ચાલુ થતો હતો, પ્રવાહ વહેતો હતો, પણ જો કેપેસિટન્સ ઘટાડવામાં આવે તો પ્રવાહ ઘટે. પ્રવાહ ઘટે એટલે બલ્બ ઓછો પ્રકાશિત થાય. પહેલા પ્રકાશિત તો હતો જ, એના કરતા કેપેસિટન્સને ઘટાડીએ એસી જોડાણમાં તો બલ્બ શું થાય? ઓછા પ્રકાશથી બલ્બ ચાલુ થાય. ઓકે, એ જ વસ્તુ શબ્દમાં લખેલી છે. જુઓ, બલ્બ સાથે ડીસી જોડાણ કરીએ તો પ્રવાહ બંધ થઈ જાય છે, એટલે કે બલ્બ પ્રકાશિત થતો નથી. હવે આ કિસ્સામાં કેપેસિટન્સ ઘટાડીએ, આ કિસ્સામાં કેપેસિટન્સ ઘટાડીએ તો કોઈ પણ ફેરફાર થતો નથી, એટલે બલ્બ બંધનો બંધ જ રહે છે, પ્રવાહ વહેતો નથી. હવે એસી જોડાણની વાત કરીએ. બલ્બ સાથે એસી જોડાણ કરવાથી પરિપથમાં પ્રવાહ વહે છે. પ્રવાહ વહે એટલે શું થાય? બલ્બ ગ્લો થાય, ચાલુ થાય, એટલે બલ્બ પ્રકાશિત થાય છે. અને હવે બીજો મુદ્દો, કેપેસિટન્સ ઘટાડવાથી શું થાય? કેપેસિટન્સ ઘટાડવાથી પ્રવાહ થોડો ઓછો વહે છે.
અને ઓછો વહે એટલે પહેલા કરતા ઓછા પ્રકાશથી બલ્બ ચાલુ રહે છે, ડીમ. ખ્યાલ આવી ગયો? તો કેટલો સિમ્પલ છે, થિયરિકલ હતું. એના પછીનું ઉદાહરણ 7.4. તમને પહેલા કયા કયા ડેટા આપ્યા છે? વોલ્ટેજ આપ્યો છે, આવૃત્તિ આપી છે, ફેરાડ, માઇક્રો ફેરાડ એટલે કેપેસિટન્સ આપેલું છે, માઇક્રો એટલે 10ની -6 ઘાત ફેરાડ. ઓકે, પહેલું શું શોધવું છે તમારે? Capacitive reactance. તો કેપેસિટિવ રિએક્ટન્સ એટલે એક્સી, એક્સી એટલે 1 અપોન ઓમેગા સી, ફોર્મ્યુલા જ છે. ઓમેગા એટલે 2 પાઈ વી કટ અથવા તેને તમે ન્યુ કહો, અને સી કિંમતો મૂકી દો. 2 પાઈની કિંમત, વી કટ 50, સી 15 ગુણ્યા 10ની -6 ઘાત, 10ની -6 ઘાતને ઉપર લઈ જાઓ એટલે 10ની +6 ઘાત, અને આ બધાનો ગુણાકાર કરો એટલે 47 10, 1 ભાગ્યા 47 10 કરો એટલે આટલા આવશે, અને ગુણ્યા 10ની 6 ઘાત. આપણે દશાંશ પદ્ધતિના પ્રમાણિત સ્વરૂપે જવાબ લખવો હોય તો ચાર આંકડા અહીંથી આમ ખસીએ, ચાર આંકડા ખસે એટલે ચાર ઘાત ઓછી થશે. શોધ્યો આપણે કેપેસિટરનો અવરોધ એટલે ઓમ કહેવાય. બીજું શું શોધવું છે? આઈઆરએમએસ અને એનું મહત્તમ મૂલ્ય આઈ મેક્સિમમ. આઈઆરએમએસ અને આઈ મેક્સિમમ બે શોધવાનું છે. આઈઆરએમએસ એટલે વી અપોન એક્સએલ. સૂત્રો યાદ રહેવા જોઈએ. થિયરી ભણી ગયા, સ્વાધ્યાયના દાખલા ભણી ગયા, હવે તો સૂત્રો તમને યાદ રહી ગયા છે. વી કેટલા છે? 220. એક્સએલ, તો એક્સએલ અહીં અગાડી એક્સએલ આપણે અહીં તો કેપેસિટન્સ છે એટલે એક્સએલ નહીં, શું લખવાનું છે? એક્સી. અહીં અગાડી તમારે એક્સી કરવાનું છે. ઓકે, તો એક્સી ની કિંમત અહીં ઉપર શોધેલી જ છે આપણે, એ લખી અને 220 અને કેલ્સીનો ઉપયોગ કરી અને દશાંશ પદ્ધતિ પ્રમાણે જવાબ લખો. પ્રવાહ શોધ્યો છે એટલે આન્સર એમ્પિયર. અહીં સી છે, XC, XC, okay, XC, હા, ઓકે. હવે આઈ મેક્સિમમ એનું ફોર્મ્યુલા શું છે? √2 IRMS. √2 ની કિંમત 1.414. આઈઆરએમએસ, તો આઈઆરએમએસ ઉપર શોધ્યો આપણે, બંનેનો ગુણાકાર કરો કેલ્સીમાં, જે આવે એને દશાંશ પદ્ધતિના આ જ પ્રમાણે દશાંશ પદ્ધતિના પ્રમાણિત સ્વરૂપે જ મળ્યો અને પ્રવાહ છે એટલે એનો એકમ શું થશે? એમ્પિયર. હવે જુઓ આગળ શું કહ્યું છે, પ્રવાહના મૂલ્યો પર અહીં શું કહ્યું? જો આવૃત્તિને બમણી કરવામાં આવે તો કેપેસિટિવ રિએક્ટન્સ અને પ્રવાહના મૂલ્યો પર શું અસર થાય? હવે સાંભળજો, આવૃત્તિ બમણી કરીએ, હવે અહીં ધ્યાન આપો, આ બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. જો આવૃત્તિ બમણી કરીએ તો આ અડધું થઈ જાય, કેપેસિટિવ રિએક્ટન્સ અડધો થઈ જાય. જો લખ્યું છે, આવૃત્તિ બમણી કરવાથી કેપેસિટિવ રિએક્ટન્સ અડધો થઈ જાય છે. ઓકે, બીજું શું થયું છે? પ્રવાહ. તો પ્રવાહની વાત કરીએ તો અહીં હવે આ કેવો થાય છે? કેપેસિટિવ રિએક્ટન્સ શું થાય છે? અડધો થાય છે, એવું લખ્યું ને આપણે. આ અડધો થાય તો એના વ્યસ્ત પ્રમાણમાં, તો આ શું થાય? બમણો. તો પ્રવાહ બમણો થાય છે અને પ્રવાહ બમણો થાય છે. ખ્યાલ આવી ગયો? ચલો, એના પછી ઉદાહરણ 7.5. આમાં શું છે? તમને આકૃતિમાં જો એક બલ્બ છે, ઇન્ડક્ટર છે, ખુલ્લી કળ છે અને સ્ત્રોત આપેલો છે. કળ બંધ કર્યા પછી થોડા સમય બાદ ઇન્ડક્ટરના અંદરના વિસ્તારમાં લોખંડનો સળિયો દાખલ કરવામાં આવે છે, તો બલ્બની પ્રકાશિતતા વધશે, ઘટશે કે કોઈ ફેરફાર નહીં થાય? કારણ સહિત તમારે જવાબ આપવાનો છે. તો ઇન્ડક્ટરમાં લોખંડનો સળિયો દાખલ કરીએ તો તેનું મેગ્નેટાઇઝેશન થાય. શું થાય? મેગ્નેટાઇઝેશન. મેગ્નેટાઇઝેશનના લીધે એનો ઇન્ડક્ટરનો અવરોધ છે એ વધે છે અને અવરોધ વધે તો પ્રવાહ ઘટે, પ્રવાહ ઘટે એટલે બલ્બ ઓછો પ્રકાશિત થાય, જેથી બલ્બની પ્રકાશિતતા ઘટે છે. ખ્યાલ આવી ગયો કે નહીં? મેગ્નેટાઇઝેશન થાય, મેગ્નેટાઇઝેશન થાય એટલે ઇન્ડક્ટરનો અવરોધ વધે છે, અવરોધ વધે એટલે પ્રવાહ ઘટે છે અને પ્રવાહ ઘટે એટલે બલ્બનો પ્રકાશ ઘટે છે. ખ્યાલ આવી ગયો? ચાલો, એના પછી તમને વોલ્ટેજ આપ્યો છે, આવૃત્તિ આપી છે, અવરોધ આપ્યો છે, કેપેસિટન્સ આપ્યું છે, બરાબર છે? તો પહેલું શું શોધવું છે? પરિપથમાં પ્રવાહ ગણવાનો છે. તો પ્રવાહનું સૂત્ર V upon Z. તમને થાય સર V upon R ના થાય? પણ એકલો અવરોધ હોય, અવરોધ જોડે કેપેસિટન્સ છે તો તમારે Z impedance લેવું પડે. તો વર્ગમૂળમાં R square plus XC નો સ્ક્વેર. XC એટલે શું થાય? 1 અપોન ઓમેગા C. બીજું બધું તો એવું ને એવું જ. અહીં Z ની ઇમ્પિડન્સની વેલ્યુ મૂકી, XC એટલે 1 અપોન ઓમેગા C, omega એટલે 2 પાઈ V cut, C તો ખરા જ, એનો વર્ગ. હવે બધાની કિંમત મૂકવાની. V એટલે 220, R નો વર્ગ, R 200 છે એટલે 200 નો વર્ગ. હવે અહીં 1 upon 2 pi V cut C, આની કિંમત 212.3 આગળ મેળવેલી છે. આનો આ જ ડેટા છે. જુઓ, 50 આવૃત્તિ અને 15 માઇક્રોફેરાડ. જુઓ, તમને આગળના દાખલામાં બતાવું. 50 હર્ટ્ઝ આવૃત્તિ અને 15 માઇક્રોફેરાડ, અને એમાં આપણે એક્સી શોધેલા છે અને એ આવી ગયા. અને બે પોઈન્ટ આમ ખસી જવું તો આ નીકળી જાય 212.3. એટલે અહીં ગણતરી કરેલી જ છે, એનું એ જ છે, એટલે મેં અહીં સીધું મૂકી દીધું છે.
નહીં તો તમારે ગણતરી કરવી હોય તો કરવાની. 212.3 નો વર્ગ, આનો વર્ગ 200 નો વર્ગ 40,000, 212.3 નો વર્ગ આટલો આવશે. બંનેનો સરવાળો કર્યો, એનું વર્ગમૂળ કાઢ્યું, અહીં બેનો ભાગાકાર કરો એટલે 0.754 એમ્પિયર પ્રવાહ મળી ગયો. આગળ વાંચો, બીજું શું શોધવું? અવરોધક અને કેપેસિટરના બે છેડાના વોલ્ટેજ, એટલે અવરોધના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ એટલે વીઆર ને કેપેસિટરના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ એટલે વીસી. આપણે વીઆર અને વીસી શોધવાનું છે. તો V is equal to IR, અને અહીં V is equal to IR, પણ અહીં C નો વોલ્ટેજ છે તો અહીં C નો અવરોધ આવે, C ના અવરોધને XC કહેવાય. ખ્યાલ આવી ગયો? આઈ અહીંથી મૂક્યો અને R આપણને રકમમાં આપેલો છે 200, ગુણાકાર કરો વોલ્ટેજ એકમ વોલ્ટ. અહીં આઈ આપણે અહીં શોધ્યો. XC આપણે અહીં મેં કહ્યું ને આ XC ની કિંમત છે, આ XC નો વર્ગ એટલે XC અહીં શોધેલો છે 212.3, બેનો ગુણાકાર કરો વોલ્ટ આવી ગયો. હજી આગળ શું આ બે વોલ્ટેજનો બૈજિક સરવાળો, જો આ બેનો સરવાળો કરીએ તો સ્ત્રોતના વોલ્ટેજ કરતા વધારે છે. સ્ત્રોતનો વોલ્ટેજ તો કેટલો છે? 220. જુઓ, અને આ બેનું ટોટલ કરીએ તો અહીંથી જ ખબર પડે 150 ને 160 એટલે 311, 151 ને 160 એટલે 311 પોઈન્ટ સમથિંગ થાય, એટલે આનાથી તો વધારે જ છે. તો આ વિસંગતતાનો ઉકેલ શું? તો અહીં પાછળ લખ્યું છે, જુઓ, બંનેનો સરવાળો કરીએ છીએ 311.07 વોલ્ટ થાય છે, જે સ્ત્રોતનો વોલ્ટેજ જે 220 છે એનાથી વધારે છે, જે વિસંગત છે, જે યોગ્ય નથી. તો શું કરાય, એનું સોલ્યુશન શું? તો અહીં આર અને સી વચ્ચેનો કળા તફાવત કેટલો હોય? પાઈ બાય 2, કારણ કે આર નો કળા તફાવત 0 અને સી નો કળા તફાવત પાઈ બાય 2, એટલે બંને વચ્ચેનો કળા તફાવત પાઈ બાય 2 છે, એટલે બેઝિક સરવાળો કરી શકાય નહીં. ખ્યાલ આવી ગયો? તો તમારે શું કરવું પડે? તો એને ફેઝરની રીતે દોરવો પડે અને ફેઝરનો જે પરિણામી ફેઝર આવે એનું જે મૂલ્ય મળે એ તમારા 220 જેટલું થાય. ટૂંકમાં ગ્રાફિકલ ગ્રાફથી શોધવું પડે, આવી રીતે બૈજિક સરવાળો કરી શકાય નહીં. ઓકે, સદિશની રીતે જવું પડે. તો આ આપણે આજે ટોટલ 7.1 થી 7.6 6 ઉદાહરણ કર્યા. બાકીના ઉદાહરણ આપણે નેક્સ્ટ લેક્ચરમાં લઈશું. ઓકે, તો સૌથી પહેલા મેં કહ્યું કે તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારે લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. બીજું, આ જે પણ કંઈ મેં હેન્ડ રિટન નોટ્સ લખી છે એ તમારે લખવાની જરૂર નથી, ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું જ છું, તેમાંથી તમે મેળવી શકો છો. આગળના વિડીયો જોવા હોય તો એ પણ તમારે પ્લેલિસ્ટમાં પહેલા ચેપ્ટરથી અત્યાર સુધીના બધા જ વિડીયો મૂકેલા છે, તો એમાંથી તમે મેળવી શકો છો. સૌથી પહેલા હજી સુધી તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરવાનું છે, અને તમે કરી લીધું હોય તો તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનો છે અને એમને પણ સબસ્ક્રાઇબ કરવા માટે કહેવાનું છે. ઓકે, તો બાકીના ઉદાહરણ આપણે નેક્સ્ટ લેક્ચરમાં લઈશું. ચલો નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. Tata, bye, see you.